તારીખ ચૌદ અગિયાર બે હજાર એકવીસ. કપાસમાં ફૂલ, ચાપકા, એમાં તરડેલો કપાસ આપ જોઈ શકો છો. ખાલી શેઢાનો એક છોડવામાં એવું હોય એવું નહીં, પરંતુ આ તમામ અંદરના છોડવાઓ પણ અત્યારે ફાલથી લચી પડ્યા છે અને લગભગ છોડની ઊંચાઈ નવ ફૂટની છે. નવ ફૂટની ઊંચાઈ છોડની. આખી વાડીનો કપાસ આ પોઝિશનમાં ઊભેલો છે. કોઈ પણ છોડવો જુઓ, જાણે આને વધ અટકાવીને ચાપકા આવ્યા હોય એવી પોઝિશન ચાપકાની થઈ ગયેલી છે. છોડને છાપકાના ઘૂઘરા લાગી ગયેલા છે. તમે હરેક છોડ પર એની અસર જોઈ શકશો, હરેક છોડ પર. દિવાળી પછી આવો કપાસ, આવું ફિલ્ડ લગભગ ભાગ્યે જ જોવા મળે એવું ફિલ્ડ અને કપાસ તમને જોવા મળશે. આ કપાસ મે મહિનામાં આનું વાવેતર થયું છે.
આમાંથી અઢી વીઘા જમીન જે છે એમાંથી પાંત્રીસ મણની વણી ઓલરેડી થઈ ગયેલી છે. બીજો ત્રીસ મણ આવવાની પૂરી સંભાવના છે. અને ત્યારબાદ આ નવો ફાલ, એટલે લગભગ સાઠ મણીઓ વીઘા આવશે એવો પૂરો અંદાજ છે. આ તમે જોઈ શકો છો એકલા છાપકા જ. આ આવો કપાસ લગભગ મેં મારી ચોત્રીસ પાંત્રીસ વર્ષની ઉંમરમાં આવું ફિલ્ડ મારું પોતાનું કે અન્ય કોઈનું જોયું નથી. ખરેખર આ રમણીકભાઈનું જે ફિલ્ડ છે, ખેતર છે, જોવાલાયક છે. કપાસની વેરાયટી બાબતે કદાચ ઘણા બધા ખેડૂતો પ્રશ્ન કરશે. હું આમાં રમણીકભાઈનો મોબાઈલ નંબર નાખી દઈશ, આપ એને ડાયરેક્ટલી પૂછી શકો છો, કારણ કે હું કોઈ પણ કંપનીના બિયારણ કે દવાની કોઈ જાહેરાત કરતો નથી, પરંતુ ખેડૂતોને રેકમેન્ડ કરી શકાય એવું એવી આ જાત ખરેખર છે. આ રમણીકભાઈના કહેવા મુજબ ફાઇવજી વેરાયટી છે કપાસની, ફાઇવજી. એમણે ક્યાંથી લીધું, કોની પાસેથી લીધું, આપ ક્યાંથી લઈ શકો એ દરેક વસ્તુ આપ ડાયરેક્ટ એમને ફોન કરીને પૂછી શકો છો. એ પણ વેપારી નથી, એ પણ ખેડૂત જ છે, પરંતુ એમણે જેમની પાસેથી લીધું એમનું એડ્રેસ કે આપનો કપાસ એમને લખાવવા માટેની વ્યવસ્થા એ આપણે ગોઠવી આપશે. નવ ફૂટની પૂરી હાઈટ છે. કોઈ છોડમાં આવી રીતે ઝીંડવા લાગેલા હોય, આવી રીતે કપાસ લાગેલો હોય કે આવો ફાલ આવેલો હોય એવું ભાગ્યે જ તમે જોઈ શકો. એક એક છોડવા ઉપર દોઢસો દોઢસો છાપકા હોઈ શકે. લંગરું લાગી ગયેલી છે. એનું ફ્લાવરિંગ તમે જોઈ શકો છો.